એ મજૂર આવ્યો છે, ખોટી તતો છે.
હવે મારે ખેતર જવું છે અને ઘરે બેઠા બેઠા થોડું કોક કરજો હો. થાય એટલું કરજો.
શું કરવાનું?
જે તમને ફાવે એ કરજો તમે તાર. હો.
અરે હેડે બતાવી લ્યો.
હા.
લે હવે આ કરજો, વાહન કરજો, એ આમ કરજો, શાક સમારજો.
હા, ના ફાવે તો પડ્યું રાખવાનું.
આ બતાવીને હેડ્યો. આવું પગે ઊભું થવાતું ન. આ સીધી શાક સમાર, સીધી વાહણે ગહ બોલો. વાહણે નહીં ઘરમાં તો હાલવા પડે કે તાણ ઊભું નહીં થવાતું.
આમ બધા ફરો તો હો ડોશી જબર. અને તો ઊભું ના થવાતું. આમ ફરો તો હો તાન બધા. એ તો તાન પછી એ શેતમ જઈને તો કોમ તો કરવું પડે તાર.
ચોકડ ફર્યો તમે મમ્મા વચ્ચે વચ્ચે ટપકી પડો બોલવા.
એમ નહીં, શેતમ જઈને થોડું કોમ તો કરવું પડે, કઈ નહીં પછી તાર જીવ હોય તાર.
તાણ તાણ જીભ હોય તો પાછું કરવું પડે કેટલે.
શેતરનું કરો કે એ તો હાથ હાથ કરીને ના કરવું પડે.
અમે નહીં કર્યું હોય પેલા.
અમે કરીએ પણ અત્યારે અમે નહીં કોમ વધારો છોકરો નાનો હોય.
તાણ અમારે ન્યાનો નહીં મોટો કર્યો હોય.
તમે કર્યું હોય તમે બધાને નહીં બોલ્યા હોય?
તાણ હું લે એટલે જઈને આવો હડે ખેતરમાં.
હાથ હાથ કરીને કરવું પડે તાર કરે.
આ પેલો ગાર વાટવાનું મજૂર ખોટી થતો હશે જો હડો.
તમે બધાને નહીં બોલ્યા હોય? આ મજૂર તો એ તો મોકલ્યો મજૂર, હજુ ચા બનાવો હોય, રોટલા બનાવો હોય, તાર લઈને
તાણ
હાથ હાથ કરીને કરવું પડે તાર.
જોઈ ને.
તાણ હડો મજૂર ખોટી થતો હશે.
તમે બેઠા બેઠા વાતો જ કરવી છે.
તાણ હું લે હડો આટલે.
હા, વાતો કર કર કરો હો.
તમે વચ્ચે આ ટપકી પડો હારે વચ્ચે. તમે જ શીખવાડો બધું. અમે તાણ તાણ હું
અમે તો કોઈ શીખવાડતો નહીં, કોઈ શીખ્યા અત્યારે કોઈની શીખવામાં કોઈ લેવું નહીં. તમારે સમજીને જ કરવું પડે.
સમજીને કરવું પડે.
હા, બે રોટલા કરીએ, થોડું શાક
તાણ
લે હેડો મુજબ
સમારીએ.
પણ ઊભું ના થવા તો શી કરો? તમે શીખવાડવા આવ્યો તે આ તમારા પગે ખબર તો ખબર પડે હમણાં.
કોઈ શીખવાડે ના.
આમ તો રૂપાળો ઊભો થો.
તાણ
તમે ભગવાન નામ દો, કોઈ શીખવાડે ના. હું કેમ શીખવાડે? હું એ માણસ છું, એ છે એવો હું એ છું. એમને હાવ હતી, મારે હાવ છે.
તાણ જો હળો આટલે હેડાવો, નહીં કોઈ વાતો કરવી, વાતો નહીં કરવી જો હળો.
તાણ હા, એટલે તમે આ બધા અંગાત બોલવાનું ના રાખતા.
તાણ
ભગવાનનું નામ દેજો, નહીં કરો તો ચાલશે.
ભગવાન નામ તો અમે દઈએ જ છીએ.
હોવે, નામ લો તો આટલી બધી દખલગીરી ના કરો.
તમે કહેશો ને અમે દઈશું નહીં.
તમારે પહેલાં ડોશી નતો કરતો બધું કામ, એ રીતે આપણે થોડું કરવું પડે તાર.
તાણ તે આટલી કમી નહીં કરી.
આટલી ઘડી કર્યું પણ અત્યારે આમ કોમદાર આવે તો થોડી મદદ તો કરવી પડે કાંઈ નહીં.
આયા જો વચ્ચે મમરો મૂકવા આવી ગયો.
કોઈ મમરો ન મેલા,
તાણ મેલવા જ આવી ગયો તાણ વચ્ચે.
મમરો ઉલે મેલવું પડે. એ તો તારે કહેવું તો પડે, ખરું ખોટું કહેવું તો પડે જ તાર.
તાણ હેડો હેડો એટલે ના રોધવાનું મોડું થાય. આમાં બધા ખાનાર આવશે.
હા હા, ડોસી તો મોઢામાં જીભ રહેતી નથી.
ના ના હમણાં ખાનાર આવશે.
શિખર મગજ શાનું છે?
તાર જો પગ તાર ચાર ઉપડ્યું હું ફેડાય સા.
હા તો ખાવા દે બાપડી વહુ તમે તાર.
હજુ તો પાણી લાવજો પૂછા.
હા ખાતા ના
બેહવાય દેવી નહીં આ ડોશી તો.
શેતમથી આયા હું.
પેટ પાણી પડવા દે તે એમ.
તાણ તમે બેસીને ધપ્પા ન દેતો. એ વાહન કરજો ને શાક સમારજો ને કોમ બતાવી બતાવી જો.
ગહે ગહી દીધો.
તે ઘસીને મેલ્યો તો તાણ.
લે તો આ પીવું
બસ તાર ગયા તો પતી ગયું.
ના મને પીવું જો.
પછી એનું શું કહેવાનું હતું?
ના ઘસી મેલ્યો.
બસ આ સૌથી સારું.
તાણ એ શાક સમાર્યું હો.
બસ આ છે ને થોડી ઓછી રાખવાની.
ના હું કહું ઓછી રાખો.
હોવે, વાપરી હોય.
અમે તમે તો ચડી બેહો તમે જો ના બોલીએ તો.
હા, એ અમને બોલો ચાલે, બીજોને ના બોલે.
તાણ હું
બીજાને બોલીએ ને કોકને રીહ ચડે ના.
તે એ પછી તારું કાં આવતો હશે
લુલી અફરી જ રહેતી ના લુલી
એ તો આવે હવા
એ વચ્ચે બોલવા કાં આવતો હશે તાણ.
બોલ બોલ છે.
બધો આવે બોલવાના.
ના ના, આ લુલી અફરી જ રાખતો ન લગી
તાણ હા, તાણ. આ તમારે ઘેર તમે હાહુન કહો જઈને.
પણ ભગવાનનું નામ લખતા.
તાણ. આ તમે હાહુન લુલી નાખીને રાખો છો, બીજાને ઘેર પંચાયત કરાવવાના.
હેડો, તમે તો ડોશી નહીં પોકો. ડોશી તો તમે નહીં વધારે હેરાન.
જબરી હે ડોશી હો. ડોશી જબરી હે.
હોવે, ડોશીને તો કોઈ પોકી ના.
એ તો જબરું હોય તાણે ન કર. આ તમે કોઈ ગોઠવાવી ના બધી.
પણ હું લઈ લીધું?
ચલો આ કઈ ન બોલ બોલ કરો.
અલી બોલ વગડા જોયું અને મજૂર કરવા આયા છું અને ખોટી થઈ મજૂર બોલો તો ખેતમ જતો નહીં અને કશું કરતો નહીં અને વાહન કરજો, શાક સમારજો, જો કા બધું.
તો આપણે એટલું ઘેર રહી તો એટલું શાક ના કરે ખેતર
તમે પણ બતાવો જો આ મારા પગે તકલીફ છે, નક હું આટલી કઈ નથી કરતી.
કરતો તો પણ જો હવે આપણા ખેતરમાં કોમ હોય અને પેલું વહુ ખેતરમાં જઈ હોય તો આપણે બે બે ચાર રોટલા કરી દઈએ.
પણ મને નહીં પણ હાથે થેપાતા નહીં રોટલો.
હા, તો ના થાય ને તો બોલ્યા વગર બેસી રહેવાનું અને એમ કે જો તારા આવીને તાર જે કરવું એ કરી, આજ થોડું ઘણું કરીને જા અને આવીને તો તાર રોટલા જે કરી કરવી હોય એ કરજે. હું તો આ બેઠી, મારાથી કોમ થાય નહીં.
અને આવડા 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 પા પકડી હેડે.
એ તો એવું, એ તો જે હેડતો પણ એ હેડતા હોય એ જ હેડી કે.
આ જોજો હેડું છીએ. તાણ જોજો હેડું છીએ.
આપણે એવું નહીં બોલવાનું.
આ મલકા તો
એ તો
અરે બુંજો, હું કહું છું
હેડું છે.
બધાના ઘેર એવું હોય.
એમ એમ નહીં, હું એમને કહું છું તમારે કોમ ના થાય તો નહીં કરવાનું. ભગવાનની માળા લઈને બેસજો, મારે કોમ નહીં ભરાવવાનું. પણ આ બીજાને ના બોલાય.
હા હા,
તે પણ એ તાર વચ્ચે કોઈ ડોશી
હા, પાડોશી
એમ નહીં,
પડતો હતી.
એવું કેમ બોલવું પડે?
જો આડોશી પાડોશી હોભળો, એ બધા રાજી થાય અને કાલ તો આપણે હતો એના એ કોઈ સેવા કરશે, કોઈ બીજી નહીં કરવા આવે.
તાણ લે, હું જાઉં છું ખેતર.
એ તો મુયા બોલો કહું છું તે એ કરશે.
એટલે નહીં બોલવાનું, કોઈ બીજી નહીં આવે.
હા, બસ તાણ.
મુયા કહું છું તે એ કરશે.
આ બધા
લે, હું જાઉં છું.
પણ હું ના મજૂર આવ્યો હોય ઘેર રોધવાન ટેમ થયો હોય.
નખેથી નખ ઓગળિયાથી નખ વેગરાય વેગરા,
છોકરા આવે ને તો કહેજો રોધીને રાખ્યું ખાઈ લે હો. તમને ભૂખ લાગે તમે ખાઈ લેજો.
એ ઓગળિયાથી નખ વેગરાય વેગરાય.
હા જો.
આપણા ઘરની વાત ઘરમાં રાખવાની.
ના ના, હા જો. એટલે આવો હડો એટલે જઈને.
ખબર્યું? હા, એ તો આવશી. હા, શાંતિ શાંતિ રાખવાના હોય, બધું જફાન છોડી દેવાની હવે ભગવાનના નામમાં.
તાણ.
હવે ભગવાનનું નામ દેવાનું તમારે.
ના પણ થોડું તો પણ આપણે એ વાહન કરજો, એ શાક સમારજો, એ લુગડો વાળજો, એ લુગડો લોમ કરજો.
એ આપણે બેઠા બેઠા એ આલી જો કરે જવાનું. હવે એ બધું તો આવું બધું કરશે ને.
તારું
અત્યારે તો કેવો આ જમાનો આવ્યો ખબર હે? હાહુ ને વહુ થવું પડે અને વહુ હાહુ થાય, તારો રાગ આવે.
તારું અને પછી પછી પેલા પાડોશી મમરા મૂકવા આવી જોઈએ. એ વળી આવું.
એ તો આવું તારે તો બધા તારા હવે તાપસી કરવા આવે, લાપસી કરવા કોઈ ના આવે.
તારું પછી આવી જાય ટપકી
હા, લે બુન આવી હવે
ઓહો,
પડીને.
હો.
કયો લાપસી કરવા ના આવે કોઈ, હવે તાપસી કરવા જ આવે.
હોવે.
તારું
એટલે શાંતિથી રહેવાનું.
હજુ બુન તમે જેટલું કહેશો ને એટલું આગળ હેડાશે. હું આ ખેતર જઈને આવી તો જો ચાલુ હોય ને, એટલે અમારે ડોશીમાને જોડે બેસીએ, વાતો કરીએ તોય નહીં ગમતું. બોલો, લે હેડો, હું તો ખેતરથી આવી હવે.
હળો ઉતારો બનાવો હળો.
ઘડીક વાર બેહું, ઘડીક વાર બેહવા દો.
ના, શાક સમાર્યું, શાક સમાર્યું, શાક સમાર્યું, વાસણ ઘસ્યો અને કપડાં વાળે હુકાણો તે વાળ્યો.
ઓવે ઓવે, હા, સારું કર્યું. સારું કર્યું, સારું કર્યું. હાજર થઈ
હા તારું.
આ રેડો રોધી તા.
જજો અને થોડો ટેકો મન કરાવો ને તમારા ખેતરમાં મેં.
તારું તે હું કરાવું છું ને.
એ તો જો હમ રાખી અને બેના કોમ કરવાનું.
હા, અને આપણે જો પાડોશીને બોલીએ ને.
અમે કોઈ કરવા આવવાના નહીં. અમે તો આ તો તમને કહેવા આવીએ ને અમે કરતા તમે
હા,
હું
જે
અને તો એ
તને શીખવાડવાનું લગી બંધ કરો તમે લગી તમે શીખવાડવાનું બંધ કરો.
નહીં, જેનું છે તેનું એ તો હવે તમે બે જણ એક થશો અને બોલશો એ તો કાંઈ
અને પછી જો આકરાથી તમે બોલી છીએ.
હા, આખું થાય છે બોલ.
તમે પછી હોભળો ના.
ના, ના, રોધી રોધવા મંડળ હોય.
હા, એ તો રોધી અમારા છોકરો અમને ખબર હોય.
એક મગ બનાવો.
શીરો મગ
અને શાક સુધારી રીતે ના બનાવો તો મગ બનાવી દો અને શીરો બનાવી દો તાર.
શીરો મગ લાવી દો ને તો મને આવજો.
શીરો મગ બનાવી દો. મોડું
કૃષ્ણ કનૈયા લાલ.